પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે A Practice Book of English Grammar આ પુસ્તકનો આપણે પરિચય મેળવીશું અને આ નવી શિક્ષણ નીતિ અનુરૂપ ધોરણ 5થી 9નું સંપૂર્ણ અંગ્રેજી ગ્રામર આ પુસ્તકમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને આ પુસ્તક તૈયાર કર્યું છે ગ્રામ દક્ષિણામૂર્તિ લોકશાળા આમલાના અંગ્રેજી શિક્ષક બિપિનભાઈ ઠાકોરે. આ પુસ્તકની વિશેષતાની જો હું વાત કરું તો આ પુસ્તકની મુખ્ય વિશેષતા એ છે કે ધોરણ 5થી 9નું ધોરણના ગ્રામરના બધા જ ટોપિકો આ એક જ બુકમાં સમાવી લેવામાં આવ્યા છે. ત્યાર પછી બીજી વિશેષતાની જો આપણે વાત કરીએ તો આ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી આ પુસ્તક છે અને એની અંદર જે વિદ્યાર્થીઓ ખુદ પ્રેક્ટિસ કરવા માટે એની અંદર બ્લેન્ક જગ્યા લખવા માટેની પણ આપેલી છે કે જેથી કરીને વિદ્યાર્થી પોતે જે કંઈ ઘરે કામ કરે છે, સમજે છે અને પોતે જ પાછું આ બુકની અંદર લખી શકે છે. અને ત્યારબાદ ત્રીજી જો એની વિશેષતાની વાત કરીએ તો પાયાની જે મુખ્ય બાબત છે કે ધોરણો ગુજરાતી માધ્યમમાં ભણતા બાળકો માટે જે અંગ્રેજી છે એ ખૂબ પાયાની વાત છે, એટલા માટે ધોરણ 5થી 9 સુધીના બધા જ અંગ્રેજીના ગ્રામરના જે કંઈ ટોપિકો છે એ ખૂબ સરળતાથી આમાં આપ્યા છે અને અંગ્રેજી આલ્ફાબેટથી શરૂ કરી અને નવમા ધોરણ સુધીના એક પછી એક ક્રમશઃ બધા જ જે અંગ્રેજી ગ્રામરના જે વિષયો છે એ ખૂબ જ સરસ રીતે અહીંયા બિપિનભાઈએ સરસ રીતે અહીંયા મૂક્યા છે. તો આ પુસ્તક બધા જ વિદ્યાર્થીઓ માટે, પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી પુસ્તક છે. તો મને લાગે છે કે આ પુસ્તક એક વખત જે શિક્ષકો છે, એના માતા પિતા છે અને જે અંગ્રેજી વિષયમાં જે નબળા બાળકો છે એને ચોક્કસ રીતે આ પુસ્તક વસાવવું જોઈએ. આભાર.